હેલો મિત્રો, આપણે નાઈ ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને આપણે આવી ગયા છીએ મેલડીમાં દર્શન કરવા. ચાલો આપણે તમને બધાને કરાવો. જોઈ લ્યો, જય મેલડીમાં. બધા જ કરી લ્યો દર્શન. આપણી ગાડી જરાક સાફ કરી નાખીએ. આપણે એક જગ્યાએ જવાનું છે બહાર, પણ આપણો બ્લોગ જોતા રહ્યો એટલે તમને ખ્યાલ આવી જાય કઈ જગ્યાએ આપણે જઈએ છીએ. આ ઈશાની બેન થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર. ગાડી થઈ ગઈ છે ચાક ચકાચક. હાલો હવે જઈએ. અક્ષયભાઈ બે ગયા, ભોલાભાઈ બે ગયા. શું કરો છો અક્ષયભાઈ?
આ તમારું ટી શર્ટ જોયું ભાઈ?
એ ઓનલાઈન મગાવ્યું હતું ને એટલે આવ્યું છે.
300 વાળું છે.
આપણી ગાડીમાં ખાવાનું ખૂટી ગયું હતું, ખાવાનું નખાઈ દીધું છે અને આપણે હવે ભાગીએ. હાલો, ફૂલ થવા આવ્યો. હવે બગદાણા થોડુંક આઘું રહ્યું છે ભાઈ, 10 કિલોમીટર.
ગયા છે બગદાણા બજરંગ બાપાના દર્શન કરવા માટે. તો આપણે પહોંચી ગયા. જો આપણે તો હામો થઈ ગયો છે બ્લેક સ્કોર્પિયો. આપણે તો એને ભાઈ જવા દીધો છે.
ધજાના દર્શન કરો તો આબરૂના ધજાગરા ન થાય મારા વાલા.
આપણે મિત્રો પહોંચી ગયા છે બગદાણા. અત્યારે મંદિર આવી ગયું છે બગદાણા.
હાલો, આપણી ગાડી પાર્ક કરી દીધી છે. હાલો અક્ષયભાઈ, હાલો ભોલાભાઈ, હાલો હવે દર્શન કરીએ. જવું ને ભાઈ દર્શન કરવા?
જવાનું છે દર્શન.
ભોલાભાઈ જવું છે ને? જવું જવું. હાલો તો ભાઈ, કેટલી ગાડીઓ પાર્કિંગમાં પડી છે. ઓહ હાય ભાઈ, પોગી ગયા આપણે બગદાણા. ચાલો હવે દર્શન કરી લઈએ. કાળભૈરવ દાદાનું મંદિર છે, ત્યાં દર્શન કરાવું. હાલો હવે આપણે જઈએ છીએ ભાઈ પ્રસાદી લેવા. બહુ ભૂખ લાગી ગયો ભાઈ, પ્રસાદી લઈ લઈએ. તમારા ઘરે સુવિધા ન હોય ને ભાઈ, એવી સુવિધા બગદાણા આશ્રમમાં છે મોટા ભાઈ. જો ખરા, ડાઇનિંગ ટેબલ બધુંય, કોઈ વસ્તુ ઘટે નહીં હો ભાઈ.
આવી ગયું છે જમવાનું ભાઈ. અક્ષયભાઈ, ભોલાભાઈ જમવા બે ગયા છે ભાઈ. હવે અમે જમી લીધું છે, બગદાણાથી નીકળી ગયા ભાઈ. અને આપણે જવાનું છે, ક્યાં જવાનું છે અક્ષયભાઈ?
આપણે જવાનું છે મોગલમાના દર્શન કરવા માટે આપણે.
તો અમે જઈએ છીએ ભાઈ. અમારા ભોલાભાઈને થોડીક હડપ વિખાઈ ગઈ છે. ભોલાભાઈને વોમિટ થવાની તૈયારીમાં છે. એટલે ગાડી આપણે ધીમે ધીમે આવી.
આપણે ભાઈ ગુજરાતી છે, ગુજરાતી તો ગુજરાતી બોલો.
એટલે ઉલટી થાય છે એમ દેશી ભાષામાં.
તો મિત્રો, માવો ખાવો હોય તો આવી જાઓ.
ભાઈ લેડીઝ માવો ખાય છે.
તો આ વ્લોગ મૂકતા નહીં.
પોગી ગયા ભાઈ ભગુડા. ધજાના દર્શન કરી લઈએ આપણે પહેલા, એટલે આબરૂના ધજાગરા ન થાય ભાઈ. પોગી ગયા હો ભાઈ ભગુડા. જય મોગલ.
આપણો લેવાનો.
હાલો ભાઈ, દર્શન કરી લઈએ પહેલા. ક્યાં છે ભાઈ?
દર્શન તો કરવા પડે.